પોરબંદરના સત્યનારાયણ મંદિર ખાતે આંબા મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાનને 400 કિલો કેરીનો ભોગ અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતાની લાગણી અનુભવી હતી. હાલ કેરીની સિઝન ચાલી રહી છે ત્યારે પોરબંદરના વિવિધ મંદિર ખાતે આંબા મનોરથનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ગંગા દશેરાના દિવસે સત્યનારાયણ મંદિર ખાતે આંબા મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્યનારાયણ ભગવાનને 400 કિલો કેરીનો ભોગ ધરવામાં આવ્યો હતો. આ મનોરથમાં યુવા વૈષ્ણવાચાર્ય વસંત બાવાએ પધારીને આશીર્વાદ આપી વચનામૃત કર્યા હતા. ઉપરાંત પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ પણ ખાસ હાજરી આપી હતી. સાંજે શ્રીજી ગ્રુપ વિશાલભાઈના સત્સંગનું આયોજન પણ કરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. સવારથી રાત્રે 8 વાગ્યા સુધી આંબા મનોરથના દર્શન કરવામાં આવ્યા હતા, જેથી દિવસભર મોટી સંખ્યામાં ભક્તોએ આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ મનોરથને સફળ બનાવવા મંદિરના સ્ટાફે મંદિરના ટ્રસ્ટી શીલાબેન ભરતભાઈ માખેચાના નેજા હેઠળ જહેમત ઉઠાવી હતી. ઉલ્લેખનીય છે કે સત્યનારાયણ ભગવાનના મંદિરે દરેક ધાર્મિક તહેવારોની ઉજવણી ભક્તિમય માહોલ સાથે કરવામાં આવે છે. Nipul Popat, Porbandar Times.
જય શ્રી વલ્લભ, જય શ્રી વિઠ્ઠલ. હે મુરલીધર, જય હો.
સુદામાજી દ્વારકામાં જાય છે. હારે જુઓ, સુદામાજી દ્વારકામાં જાય છે.
ઓમ ઇદં વિષ્ણુર્વિચક્રમે ત્રેધા નિદધે પદમ સમૂઢમસ્ય પાઘુસુરે સ્વાહા. શ્રી સત્યનારાયણ સ્વરૂપાય શ્રી બાલકૃષ્ણ પરમાત્મા સહિત સ્થાપિત દેવતાભ્યો નમઃ. કેવલ આવાહનાર્થે પૂજનાર્થે કેવલ પુષ્પમ સમર્પયામિ. તતો પ્રાર્થયેત. યોऽन्तઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંદીપયત્ય કિલ શક્તિધરસ્વધામ્ના અન્યાશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યં સત્યનારાયણાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. બોલો ગોવર્ધન નાથ કી જય, ગિરિરાજ ધરણ કી જય, શ્યામ સુંદર યમુને
મહારાણી કી જય,
વલ્લભાધીશ કી જય, સદગુરુ દેવ કી જય.